શહેરના નાગરિકોમાં સ્વચ્છતાને લઈને જાગૃતતા આવે તે માટે પાલિકાનો પ્રયાસ. મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેરના વોર્ડ ઓફિસર દ્વારા કરાયું અનોખું આયોજન. ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે શેરી નાટકના માધ્યમથી સ્વચ્છતા અંગે નવો સંદેશ આપવામાં આવ્યો છે. નાટકના માધ્યમથી શહેરીજનોમાં સ્વચ્છતાનો સધડ કેળવાય તે પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. શેરી નાટક જોવા આવેલા નાગરિકો પાસે સ્વચ્છતા રાખવા અંગે શપથ પણ લેવડાયા હતા. આગામી સમયમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાલિકા શેરી નાટકના માધ્યમથી સ્વચ્છતા અંગેની કામગીરી કરશે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના તમામ ઓગણીસ વોર્ડમાં લોકો સ્વચ્છતા અંગે સમજે અને માહિતી મેળવે તે અંતર્ગત શેરી નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેથી કરી લોકો ડોર ટુ ડોરનો ઉપયોગ કરે અને વડોદરા એક ગાર્બેજ ફ્રી સિટી બને. લોકો પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ન કરી કાપડની થેલીનો ઉપયોગ કરે તેના માટે પાલિકા દ્વારા વિવિધ જગ્યાએ મશીનો લગાવવામાં આવ્યા છે, જ્યાંથી લોકો કાપડની થેલી મેળવે. તે ઉપરાંત વોર્ડ ઓફિસમાંથી તમે તમારા વધેલા કપડાં કે કંઈ પણ આપો અને તેનાથી પણ કાપડની થેલી બનાવીને આપવામાં આવે છે, તેનો સંદેશો આપવામાં આવ્યો. આ કાર્યક્રમ છેલ્લા ઘણા દિવસથી વડોદરા શહેરના તમામ ઓગણીસ વોર્ડમાં કરી રહ્યા છે અને લોકોનો સારો પ્રતિભાવ મળી રહ્યો છે. મારું નામ ચેતન પરમાર અને અમારી ટીમ છે the team theatre foundation, A dot two dot કંપનીના સમન્વય.
આજે વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેરમાં ખંડેરા માર્કેટ શાકભાજી માર્કેટમાં અને ખંડેરા માર્કેટ ચાર રસ્તા પાસે શેરી નાટકનું સ્વચ્છતા હી સેવા અંતર્ગત સફાઈ રાખવા અને સ્વચ્છતા રાખવા બાબતની અને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરે અને વડોદરા શહેરને સ્વચ્છ રાખે એ બાબતની અપીલ અને સમજ એ બાબતનું નાટક અહીં વડોદરા ખંડેરા માર્કેટની ઓફિસના સામેના ભાગમાં આવેલા ચાર રસ્તા પર કરવામાં આવેલું છે. આજે વોર્ડ નંબર તેરના ખંડેરા માર્કેટ શાકભાજી માર્કેટમાં અને ચાર રસ્તા પર બે જગ્યાએ પરફોર્મ કરવામાં આવ્યું છે નાટક.